નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે સડત્રીસમો ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભાદરવા સુદ ચોથની ચાણસ્મા ખાતે આથમણા દરવાજાની બાજુમાં આવેલ ગણપતિ દાદાના મંદિર ઉપર સડત્રીસમો ગણપતિ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેમાં આજે ત્રીજા દિવસે હજારોની મેદની ગણપતિ દાદાના દર્શન કરવા પધારી હતી. સડત્રીસ વર્ષથી ચાણસ્મા ખાતે ગણપતિ મહોત્સવ ઉજવાય છે, જેમાં ચાણસ્મા નગરના તમામ ભક્તો હજારોની મેદનીમાં ગણપતિ દાદાના દર્શન કરવા પધારે છે, સાથે સાથે આરતીનો લાભ લે છે અને ગણપતિ દાદાને મનગમતા પ્રસાદની પણ દાતાઓ દ્વારા પ્રસાદી કરવામાં આવે છે. આજે ત્રીજા દિવસે લગભગ બે હજાર ભક્તોની મેદની ગણપતિ દાદાના દર્શન કરવા પધારી હતી. ચાણસ્મા પોલીસ દ્વારા ગણપતિ દાદાના પંડાલની મુલાકાત લેવામાં આવી હતી અને પીઆઈ બેન દ્વારા ગણપતિ યુવક મંડળના કાર્યકરો સાથે વાતચીત કરીને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની ચર્ચા વિચારણા કરી હતી અને ચાણસ્મા પોલીસ આ બાબત માટે ખડે પગે રહેશે એવું એમણે જણાવ્યું હતું. અહીંયા અનંત ચૌદશ સુધી દરરોજ આરતી અને દાદાની પૂજા અર્ચના થશે, ત્યાં સુધી દરરોજ રાત્રે નવ કલાકે આરતી કરવામાં આવશે. તમામ આયોજન ગણપતિ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર ચેતન શાહ, ચાણસ્મા.